નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું ઉધરસ દૂર કરવાનો આયુર્વેદિક ઉપાય. એક ચપટી હળદર, અડધું ઇંચ આદુ, ચારથી પાંચ તુલસીના પાન, એક બાઉલ પાણી અને એક ચમચી મધ. સૌથી પહેલાં એક વાસણમાં પાણી ગરમ કરો. હવે તેમાં હળદર, છીણેલ આદુ, તુલસીના પાન નાખીએ. તેને ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી ઉકળીને અડધું થઈ ન જાય. ત્યારબાદ ગેસ બંધ કરીને તેમાં મધ ઉમેરો. તમારા દવા બનીને તૈયાર છે. દિવસમાં બેથી ત્રણ, વધારે ના લેવું. આ તમારી ઉધરસને દૂર કરી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરે છે. સ્વાસ્થ્ય સંબંધિત આ માહિતી અન્ય મિત્રો સાથે અવશ્ય શેર કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને નવા વીડિયો જોવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી ટિપ્સ સાથે, નવી હેલ્થ ટિપ્સ માટે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્વસ્થ રહો, મસ્ત.